તો આપણે સવારમાં જો ભેહું હાંકી લીધી હવે, કેમ કે હવે ઘડીક વાર નખડી આવે, ભૂકો ભૂકો નીણ વીણ ખાઈ લીધું, બધું બધી નાખી લીધી. હવે આપણે વાટ જોઈ વરસાદની કંઈ આવે. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. આજે ક્યુને બનાવવાનો છે આપણે. તો અત્યારે જો ભેહું લઈને જાય કે આગળ તમને દેખાડું ક્યુને શું શું પ્રશ્ન છે એ આપણે વીડિયો બનાવશું. તો અત્યારે જો બધી હલ્દી થઈ ગઈ, કેમ કે અત્યારે જો અહીં ગારામાં બેસે, પછી ફૂલિયા પાસે જઈને બેસી જાહે, ઘડીક વાર બેસવા દે હું. તો આપણે છે ને ભેહું લઈને આવી ગયા અહીંયા રખડા હાટું, કેમ કે ભેહું આવે છે નદી ઊભી, આપણે થઈ ગયા આગળ, કેમ કે અહીંયા રખડે ઘડીક વાર તો આપણે આગળ આવવું જ પડે, નકર હમણાં ભાગી જાય આગળ, કેમ કે એ આમ ભાગી જાય. ને અત્યારે હરિયાળી કેમ છે બાકી, લીલી છમ થઈ ગઈ ને, પણ વાંધો એ પડ્યો હવે લીલી છમ તો થઈ ગઈ, વરસાદ નથી થતો, લોચો અહીંયા આવી ગયો આપણો. આગળ આપણે આવી જઈએ એટલે ભેહું તો હમણાં અહીંયાથી હાલી આવશે કાંઈ કા. આમાં રખડા આવી ચરવું હોય ચરશે ને કે ઊભી હશે. કેમ છે બાકી હરિયાળી? તો આપણે અત્યારે જો તમારા પ્રશ્નનો જવાબ આપું છું. અત્યારે જો ભેહું બધી આવી ગઈ છે, અહીં બેઠો તો મેં કીધું પૂછી લઉં કાંઈ કા, જોઈ લઉં વિડીયો. તો Mayur farming vilog છે, એની કોમેન્ટ છે ભાઈ કયું ગામ? તો આપણું ગામ છે નાના લખિયા, જામનગર જિલ્લો અને લાલપુર તાલુકો છે. હાઈવે ટચ થાય છે એટલે થોડો ગાડીનો અવાજ વધારે આવતો હશે. ને વજીરાજ વ્લોગ છે ચેનલ, એ ભાઈની કોમેન્ટ હતી કે રામભાઈ ગાભણી ગાયોને ગોળ પાણી પાવું જોઈએ. તો ભાઈ ગાભણી ગાયું ભેહું બધીને પાવાનું, એમાં ગોળ ગરમ ન લાગે એટલો બધો. અને વિયામાં પછી પણ ગરવાળું પાણી પાવો તો તમારા દૂધમાં ફાયદો રહે, થોડુંક દૂધે ચડી જાય. ને મુકેશભાઈની કોમેન્ટ છે, મુકેશ બંજારિયા, કે તમે ગાયો ભેહુંના વીડિયો જોતા હોય એનો વીડિયો બનાવો. તો ભાઈ એ વીડિયો તો આપણે મન બનાવી શકીએ, કેમ કે મોબાઈલ પકડવાળો જોઈ, પછી ગાયો જોતા હોય તો અહીં પડખે કોઈને ચડવા દઈએ નહીં, એટલે વાંધો એ પડે.
બાકીની કોમેન્ટ, બીજી એક કોમેન્ટ હતી મોમાઈ ફાર્મ જીરો વનની કે ટોટલ કેટલી ભેંસો છે તમારે? તો આપણે ટોટલ ભેંસો તો નાની મોટી બધી થઈને પાંત્રીસ ચાલીસ જેવી થઈ જાય છે, કેમ કે આ અડધી જ આપણે હજી ઘરે છે. પાડેડા અવારના બધા નાનકડા જે બે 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 ભેગા આવ્યા છે, બાકીને ઘરે છે ને ગાયું બે ભેગી છે ને બાકીને ઘરે ઘરે છે. એટલે અત્યારે આપણે અહીંયા બેઠા એને બનાવતા હતા. અજીત ઠાકોરની કોમેન્ટ છે કે ક્યાંથી છો તમે? તો ભાઈ આપણે કીધું આગળ કે જામનગર જિલ્લો, નાના લખિયા ગામ છે ને લાલપુર તાલુકો. ને વાલા યાદવ એની કોમેન્ટ છે, જય મુરલીધર, રામ રામ ભાઈ. તો જય માતાજીને રામ રામ, જય મુરલીધર બધાને. ને હરિગઢવીની કોમેન્ટ છે કે ભાઈ તમે આટલી ભેંસો છે એમાં બાજતી નથી એકે? બાજવાની તો વાત જ ને મૂકો, કેમ કે અમુક ટાણે એવી બાજે હિંગડા પીંગડા હાલી લઈએ પગમાં. હવે વીડિયો બનાવવાનો ટાઈમ ના હોય, કેમ કે વીડિયો બનાવવા રહીએ તો પાછો એક હરખું બહાર કરે તો ક્યાં હિંગડું કાઢી લઈએ. ને આપણી જે ઘરે ભેં રહીએ એ હિંગડું કઢાવી નાખ્યું હતું, ક્યાં આમાં બાજતી હતી ને એવી રીતે હું થયું ખબર ના પડી. તો આપણે નતા ગોવા જતો હતો ચારવા, એ બે દી પહેલાં આપણે બ્લોગમાં જોયો હતો ને પાલાભાઈ, એ તો એ ભાઈને કે આપણે ભેહું બાજે બહુ, કેમ કે આપણે પાસે દેશી ભેહું રહે, દેશી ભેહું બાજવાની બહુ હોય જ, બહારની ભેહું આવે તોય બાજે. ને એક ભાઈની કોમેન્ટ હતી મોમાઈ ફાર્મ જીરો વન, એની કોમેન્ટ છે કે તમારે કેટલી ગાયો ગાભણ છે? તો ગાભણ તો બે ગાયો હતી, પણ એમાં એક તો આપણે ગોરીએ સાતમો મહિનો હાલતો હતો, ગાભ નાખી દીધો હતો. એ ઓલી રેડ ગેટ ગાય લગભગ રાતે માર્યું હતું ને એના હિસાબે એવું થયું હતું કાંઈ, કાં ગરમીની હિસાબે થયું ને અમે પાછી માયરું બાયરું હોય તો પડખામાં લાગી જાય તો વધારે, એના હિસાબે ઉથલો મારી ગઈ. અને વાછડી બે રાખી હતી આપણે. વીડિયો ના જોયો તો જોઈ આવજો, આપણો ત્રણ ચાર વીડિયો મૂકશો એટલે છે જ, તમે જોઈ આવજો ને ના જોયો તો. અને ગીર તો આપણું ગીરનું સેક્સીમન ઉપર આપણે કર્યું હતું બીજદાન બાયફનો હતો આપણે વિજરાસન એમ કંઈક ફૂટનું નામ છે, નવો મુકાણ હતો. તો આપણે ડૉક્ટર આવ્યા ને કીધું, મેં કીધું હા વાછડી વાળું આપણે કરાવવાનું છે. તો એને કીધું કે આ નવું આવ્યો છે એનો મુકાવી દઈ. મેં કીધું ભલે ને ગમે એવું હોય, દૂધ માટે આપણે મૂક્યું હતું, કેમ કે દૂધ એનું રેકોર્ડ કંઈક સારું હતું, અત્યારે યાદ નથી, બાકી તમને કહેત હું આગળના વીડિયો તમને દેખાડીશ. પાછું પણ આપણે ઈદબુલનું કરાવવાનો વિચાર છે કે આપણે ઈદબુલનો એને વિચાર કરીએ, જો અત્યારે ડોઝ હાજરમાં હશે તો આપણે એનું કરાવી નાખશું.
અત્યારે ભેહું બધી આવે ધીરે ધીરે હમણાં. અને ગોહિલ જયપા જયપાલસિંહ એની કોમેન્ટ હતી કે ભાઈ નંબર આપો. ભાઈ નંબર તો હું આપી ના શકું, કેમ કે ભાઈ ટાઈમ હોય નહીં. પછી તમે ખોટો ફોન કરો ને હવે આપણે ટાઈમ ના હોય એટલે ઉપાડી ના શકીએ. વધારે પડતો અત્યારે શું છે કે ટાઈમ અત્યારે આમાં જ ભેહુંમાં દોડપટ જ હોય. અત્યારે ઘડીક વાર ચક્કર મારવા લઈ આવીએ એટલે કાંઈ કે વિડીયો બનાવી લો, વિડીયો બને ને પછી ઘરે હોય ને તો. બીજી એક કોમેન્ટ હતી કે વિવેક શર્માની રાધા બહુ સારી લાગે છે, કયા બુલની છે? તો ભાઈ રાધા આપણે અહીંયા આપણે અહીંયા રખડતી ખટિયા આપણે જાખાના પાટિયા પાસે રેડિયર બુલ હતો ને ત્યારે આપણે મંગુ હિટમાં આવી ગઈ હતી. તો પછી મેં બીજદાન નહોતું કરાવવું, મેં કીધું પહેલાં કરે ને ખોટે થવા દેશું, કેવું રિઝલ્ટ આવે ખબર પડે. પછી બહુ ખબર નથી પડતી, કેમ કે પેલી જ ગાય આપણે રાખી હતી ત્યાં, અને તે પછી આપણે ઘરની જ ગાય તૈયાર કરેલી છે ઘરે જ. એક બે વર્ષ આપણે જારશું તો પછી એક બુલ પણ લેશું, તો વઢિયારનું લેશું. મને ગીરનો શોખ બહુ નથી. ગીરનું આપણે કારણ એનું એ છે કે ગીર છે ને ગાય તમે રાખી શકો, પણ આ ઘરે બાંધી બાંધી ખાતી હોય ને તો આપણે વાંધો ન આવે. જ્યાં રખડાવો લઈ જાવી હોય ને આવી તમારી જેમ ભેહુંમાં ચારતા હોય ભેગી, તો જરાક મોરવામાં પકડી જાય ને નબળી પડી જાય. કેમ કે ગાયનું દૂધ વધારે હોય તો તમારે ખોરાક પૂરતી થાય જ નહીં, એનું જોતું એ મિનરલ જડે ને એટલે બીમાર બહુ પડી જાય. તો એક ભાઈની બીજા કોઈ યુઝર નેમ છે ભાઈ, નામ નહોતું, એની કોમેન્ટ છે કે તમારા પાસે પાડા કેટલા છે? તો પાડા તો અત્યારે આપણા ઘરે મોટા તો બે જ છે, એક નાગરાજ છે ને એક ભૂતળીયો છે. નાગરાજ તો હજી સર્વિસમાં નથી આવ્યો હજી, આ ચોમા ખાશે તો દિવાળી સુધીમાં ફૂટી જશે ને તૈયાર થઈ જશે, તો પછી ખબર પડે. Mayur farming vilogની જે આપણે કોમેન્ટ હતી ભાઈબંધની કે મંગુમાં કયો તમે ડોઝ મુકાવશો? તો ભાઈ જે હાજરમાં હશે આપણે કાંકરેજનું એસએજી હોય કે બાયફ હોય, કોઈ પણ કંપનીનું હોય તો આપણે મુકાવવાનું છે. કેમ કે આપણે ગાયો માટે જ આપણે કાંકરેજનો શોખ છે એટલે કાંકરેજનું મુકાવીએ. ગીરનું તમારે અહીંયા મફતમાં મૂકી જશે, જોઈએ એવા ગમે એ બુલને જોતા હોય ને એવા જડી જાય. તો ગીરનો આપણે શોખ નથી એટલે કાંકરેજનું ભલે પૈસા દેવા પડે એમાં નથી આપણે લોભ કરતા, રિઝલ્ટ જોરદાર જોઈએ. અને બુલ આપણે લેવાનો છે બ્લેક કાંકરેજ ગોતવો છે, કાં વ્હાઇટ આખો લેવાનો કાં બ્લેક લેવો, બે જ કલર વધારે આપણે ગમે, બ્લેક ને વ્હાઇટ. પછી સોણ કપિલા હોય તો ચાલશે, એવું નથી. આપણે રાધામાં પણ આપણે કાંકરેજનું જ કરાવેલું છે, જે વન જીરો જીરો નાઇનનું છે, આ એસએજીનું કાંકરેજ બુલ છે. કેમ કે આપણે આજુબાજુમાં હાજરમાં હતા નહીં કે બુલ બીજે ડોઝ જડે એમ નતા નહીં. ને દાંતીવાડાના મુકાવા છે પણ પૈસા વધારે કરી દઈએ ભાઈ. આપણે રાધામાં મુકાવ્યો છે સાતસો રૂપિયા લગભગ લીધા, હા સાતસો રૂપિયા લીધા છે ડોઝ મુકાવવાના. આપણે ઘરે આવીને મૂકી જશે, ડૉક્ટરને ફોન કરી દીધો હતો. ને હવે આજે કે પાછી મંગુ આવશે, હવે ચાર પાંચ દિવસમાં લગભગ આવી જશે.
તો આપણે એને મુકાવશું. ગાયોમાં આપણે છે ને કાંકરેજનો વધારે શોખ છે. ગોરીમાં ગીર મુકાવવું એનું કારણ છે કે ગોરીમાં ગીર વાછડી ટોપ ક્લાસ રિઝલ્ટ પડે છે, દેશી રિઝલ્ટ નથી આવતું. કેમ કે ગાય થોડીક દેશી છે. ગોરીની માં સોન કપિલા છે, પ્યોર ગીર છે અને કાને બહુ લાંબી છે. અને આમાં શું છે કે ગોરી આવી છે એ દેશી કૂટ છે. ગોરીનો બાપ હતો જે દેશી હતો, એના હિસાબે થોડીક દેશી લુક આવે છે. હોમ ટોપ ક્લાસ છે.